નમસ્કાર, HINDUSTAN KI DHAROHAR અખબારના ડિજિટલ પ્લેટફોર્મ પર આપનું સ્વાગત છે. હું આપની સાથે ફરી એકવાર સોનાલી મોરે. વાત કરવી છે દાહોદ જિલ્લાની. ફરી એકવાર દાહોદ જિલ્લામાં જે રીતે ભ્રષ્ટાચારના આક્ષેપો થયા અને મંત્રી પુત્રો વિરુદ્ધ કાયદાકીય કાર્યવાહીઓ પણ કરવામાં આવી. જે રીતે ભ્રષ્ટાચારનો દીવો પ્રજ્વલિત કરવામાં આવ્યો હતો તે દીવો ઓલવાય તે પહેલા જ ફરી તેમાં ઉજાસ રૂપી તેલ ભરવામાં આવ્યું છે અને ફરી એકવાર પહેલા જેવી રીતે ધાનપુર તાલુકાના ભાનપુર ગામમાં ભ્રષ્ટાચાર થયાના આક્ષેપો થયા, ત્યારબાદ દાહોદ જિલ્લાના દેવગઢ બારિયા તાલુકાના લવારિયા ગામમાં પણ ભ્રષ્ટાચારો સામે આવ્યા અને તેના પર પણ કાર્યવાહી કરવામાં આવી. ત્યારબાદ હવે સિંગવડ તાલુકાના ગામો, અનેક ગામોમાં પણ ભ્રષ્ટાચાર થયા હોવાના, મનરેગા યોજના અંતર્ગત ઘણા કામોમાં ભ્રષ્ટાચાર થયા હોવાના આક્ષેપો સામે આવ્યા છે અને ત્યાંના જે જાગૃત નાગરિકો છે તે જાગૃત નાગરિકોએ તાલુકા વિકાસ અધિકારી સમક્ષ આવેદનપત્રો આપ્યા છે અને કાયદાકીય કાર્યવાહી કરવાની માંગ કરી છે. હવે જોવાનું એ રહ્યું કે જે સરકારના અધિકારીઓ છે તે સરકારના અધિકારીઓ કયા પ્રકારની કાર્યવાહી કરે છે. સાંભળીએ આ જાગૃત નાગરિકો એ આ વિડીયોમાં શું કહ્યું તે સાંભળીએ. તે લોકોની શું વેદના છે અને વેદનાના આધારે તેઓ આ તાલુકા વિકાસ અધિકારીને કયા આધારે આવેદનપત્ર આપવા માટે આવ્યા છે તે પણ આપણે આ વિડીયોમાં સાંભળીએ.
સિંગવડ તાલુકાના જે નવીપુરી પાતા ગ્રામ પંચાયતની અંદર 2021થી આજ દિન સુધી ચેકડેમ, મનરેગા યોજનામાં જે ચેકડેમ અને સ્ટોન બંધ, કેટલ શેડ અને સીસી રસ્તાઓ જે બન્યા છે તો માત્ર કાગળ પર બન્યા છે. આનું 60% લેબર એ પણ ખેડૂતોને ખ્યાલ નથી, પ્લસ 40% મટીરિયલ બિલ એ પણ ખેડૂતોને ખબર નથી. એમાં વિધવા માતાઓ છે, તો ત્રણ વિધવા માતાઓ છે, તે એમના બી પેમેન્ટ ઉપર તો વિધવા માતાઓને ખ્યાલ જ નથી અને પોતે ખાતેદાર છે, અંદર સામેલ છે. આની સાચી તપાસ થવી જોઈએ. આખા ગ્રામ પંચાયતની અંદર આ પોઝિશન છે સર. પોતે ડેપ્યુટી સરપંચ છે શામજીભાઈ પીડિયાભાઈ ગામડા. અમારું ખેતર ત્યાં જ છે. અમારી મદદ.
દાહોદ જિલ્લાના સિંગવડ તાલુકાના પાતા ગ્રામ પંચાયત, જેમાં નવીપરી ગામે 2021થી 2024 સુધીનું જે મનરેગા યોજના છે એ કેન્દ્ર સરકાર દ્વારા ચાલતી આવી છે. તો મનરેગા યોજનાની અંદર ચેક ડેમ, સ્ટોન બંધ, જમીન સમતળ, સીસી રસ્તાઓ, કેટલ શેડ જેવી સરકારશ્રીની અનેક યોજનાઓ ગરીબો માટે આપેલી છે અને સરકારશ્રીની યોજનાઓનો સદુપયોગ થાય, ખેડૂતોને લાભ થાય અને દરેક લાભાર્થીઓ સુધી લાભ પહોંચે. મનરેગા યોજના એ ગરીબ ખેડૂતના ઘર સુધી પહોંચે કે રોજગાર મળે, જેનું મનરેગાનું જોબ કાર્ડ અને મનરેગાની જે યોજના છે એ માત્ર કાગળ પર જ છે. 2007 અને 6માં જે કડાણા યોજનામાં ચેકડેમ બનાવેલા છે એ ચેકડેમોનો ઉપયોગ કરી લોગા દોરી અને 2023-24માં બોલાડી દીધેલ છે, જે ટેકનિકલ, જીઆરએસ, એપીઓ દરેક કર્મચારીઓ દ્વારા ભ્રષ્ટાચાર કરવામાં આવેલ છે, જેની સઘન તપાસ થાય અને સાચામાં સાચો ન્યાય મળે એવી આ ખેડૂતોની માંગ છે. જેમાં ચાચકપુર ગામ, નવીપરી ગામે કટારા પરિવારની અંદર દાદાનું મરણ થયેલ છે. જે મરણ થયેલા છે એમના 8 8 ને 9 9 ચેકડેમમાં બોલે છે, એ તો કડાણા યોજનામાં બનાવેલા એમના પર લોગા દોરી અને ઊંચાપત કરેલ છે. આની સઘન તપાસ થવી જોઈએ, ખેડૂતોને ન્યાય મળવો જોઈએ. અમે આ રજૂઆત તાલુકા વિકાસ અધિકારી શ્રી સાહેબને અત્યારે આપી છે, અરજી આપી છે અને દાહોદ મુખ્યમંત્રી સાહેબ જ્યાં સુધી અમારે આ રજૂઆત કરવાની છે, જિલ્લા પોલીસ વડાને પણ અમે જાણ કરીશું. ચોખ્ખો ન્યાય મળે કે સિંગવડ તાલુકો જે ભ્રષ્ટાચારનું એપિસેન્ટર બની ગયું છે, કોઈ ધ્યાન રાખતું નથી, વાડ જ ચીબડા ગળે છે, તો પ્રજાનું શું? સાચો અવાજ ઉઠાવે તો ધમકીઓને ધમકાવે છે ખેડૂતોને. આનો સાચો ન્યાય મળવો જોઈએ. 21થી 24 સુધી જે આ બધા ખેડૂતો છે, ખેડૂતોને પૂછો કે અભણ માણસોને આવી ગેરરીતિ કરેલી છે, તો એમની જીઆરએસ, ટેકનિકલ, એમની મિલકત તપાસો, ક્યાંથી આવી પ્લોટો લેવાની જમીન, આવું બધું એમની મિલકતો ક્યાં છે? ગરીબોનું જ છે ને. જોબ ક્યાડો આ લોકોના બધાને ઢગલાવાળાને મૂકી રાખે છે. એક જ જણોનો પંચાયતમાં અંગૂઠો મારે અને આખી પંચાયતનો રોજગાર ઉપડી જાય. જે આ 72 72 ગામમાં આ ભ્રષ્ટાચાર કરીને મૂકેલો છે સિંગવડ તાલુકામાં, એનો ચોખ્ખો ન્યાય મળવો જોઈએ.
આપનું નામ?
મારું નામ છે નરેશભાઈ ધીરાભાઈ માલ. હું ભૂતખેડી ગામનો છું. નવીપુરીમાં મારું ખેતર છે. પ્લસ મારી વિધવા માને નામે પણ બે ચેક ડેમના નું ઊંચાપત કરેલ છે.